તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા અકસ્માત જૂથ વીમા યોજના હેઠળ તળાજા તાલુકાના પાંચ સ્વર્ગસ્થ ખેડૂતના પરિવારજનોને રૂપિયા એક એક લાખના ચેક અર્પણ કરવામાં આવ્યા. માર્કેટિંગ યાર્ડ તળાજા દ્વારા અકસ્માત જૂથ વીમા યોજના અંતર્ગત તળાજા તાલુકાના સાંકડાસરના એક, નેસવડ દિહોરમાં બે અને સરતાનપર એમ કુલ પાંચ જેટલા ગામોમાં ખેડૂત દાને ખાતેદારના વારસદારોને એક એક લાખ રૂપિયાના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. આ સમયે ચેરમેન ભીમજીભાઈ પંડ્યા, ડાયરેક્ટર ઘનશ્યામસિંહ સરવૈયા તથા હનુભા પરમાર તથા મનસુખભાઈ જિંજાળા, ઓનિયન ફેડરેશનના ચેરમેન શાંતિભાઈ ધાંધલિયા, પરસોત્તમભાઈ રમણા તેમજ સેક્રેટરી અજીતભાઈ પરમાર સહિતના ઉપસ્થિત રહ્યા હતા. અને માર્કેટિંગ યાર્ડ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વર્ષે પણ એક લાખ ચાલીસ હજારથી વધુ ખેડૂત ખાતેદાર ભાઈઓ તથા વેપારી ભાઈઓ તથા કર્મચારી તથા મજૂરોના અકસ્માત વીમા યોજના અંતર્ગત પ્રીમિયમ ભરેલ છે. એક્સિડન્ટલી બનાવ બને તો ખેડૂત ખાતેદાર હોય તેમને મળવાપાત્ર હોય તો માર્કેટિંગ યાર્ડ તળાજાને જાણ કરવા અનુરોધ કરાયો છે.